યુનિવર્સિટી રોડ ઉપર સ્ટુડન્ટ વિસ્તાર રહ્યો ને, છોકરાઓને જે સ્ટુડન્ટ છે, વિદ્યાર્થીઓ છે, એના માટે આ બેસ્ટ જગ્યા છે. અને 35 રૂપિયામાં હેલ્ધી નાસ્તો થઈ ગયો. આ આપણો મસાલો.
મસાલો છે. પછી એની ઉપર આવશે ડુંગળી.
હમ હમ ધાણા ભાજી.
પછી આવશે મસાલા સિંગ.
હમ હમ
પછી એમાં આવશે આપણે લસણની ચટણી.
વાહ.
પછી આવશે ફુદીનાની લીલી ચટણી.
હમ
પછી આવશે એમાં મીઠી ચટણી.
હમ અને ઉપરથી ગરમા ગરમ દાળ.
ઉપરથી ગરમા ગરમ દાળ.
આ રસો તો અનલિમિટેડ આપો ને દાળનો, જેને ખાવો એટલો. ઉપરથી 0 નંબરની સેવ. વાહ, આ આપણો તૈયાર છે અક્ષર dalpakwan. અને શું કોસ્ટ? 35 રૂપિયામાં. વાહ ભાઈ વાહ. હેલો ફૂડી ફેમિલી, કેમ છો બધા? બાપા સીતારામ, જય સિયારામ. હું છું તમારો હોસ્ટ એન્ડ દોસ્ત ચિરાગ અગ્રવાલ. મિત્રો, રંગીલા રાજકોટમાં વ્યાજબી ભાવમાં બેસ્ટ ક્વોલિટીનો dalpakwan ખાવો હોય ને તો પહોંચી જાજો. અહીંની ખાસ હાઇલાઇટ કહું ને તો ભાઈ, કોઈ જાતનું કલર, કેમિકલ, એસેન્સ વગરનો નેચરલ dalpakwan બનાવે છે અને માત્ર 35 રૂપિયામાં ભાઈ મોજ કરાવી દેશે. બીજું એમની એક સ્પેશિયલ આઇટમ છે દહીં કચોરી, જે 35 રૂપિયામાં ફ્રીજ કોલ્ડ દહીં અને કચોરી, ઠંડુ ઠંડુ દહીં ને એવી મોજ આવે. આ બે વસ્તુ અહીંની ખાસ હાઇલાઇટ છે. સાથે એમના ભૂંગળા બટેટા જમાવટ છે, જે આખા યુનિવર્સિટી રોડ ઉપર તમને આ રીતનો ટેસ્ટ ક્યાંય જોવા નહીં મળે. તો પહોંચી જાજો, સ્ક્રીન ઉપર એડ્રેસ દેખાય. તો મિત્રો, હું આવી ગયો છું અત્યારે યુનિવર્સિટી રોડ ઉપર આયુર્વેદિક હોસ્પિટલની સામે અક્ષર દાળ પકવાનમાં. તો આપણે અંદર જઈએ, ઓનર જોડે વાત કરીએ કેવું છે કામકાજ, શું શું બનાવે છે અને ટાઈમિંગ શું છે. ચાલો, પહેલાં તો તમારો પરિચય આપો, કેટલા સમયથી આવતા હશો અહીંયા નાસ્તો કરવા માટે?
હું સાહેબ અહીંયા માની લ્યો 5 વર્ષથી તરુણભાઈને અહીંયા અક્ષર દાળ પકવાનમાં નાસ્તો કરવા આવું છું અને અહીંયા સરસ મજાની વાનગી મળે છે.
હમ હમ
dalpakwan, ભૂંગળા બટેટા, દહીં કચોરી, પૌવા અને બેસ્ટમાં બેસ્ટ આઈટમ મળે છે. યુનિવર્સિટી રોડ ઉપર નાસ્તો કરવા માટે સર્વશ્રેષ્ઠ સ્થળ એટલે અક્ષર dalpakwan.
વાહ ભાઈ વાહ, રેગ્યુલર આવો એટલે એમને.
રેગ્યુલર આવું છું અને ક્વોલિટી એટલી મેન્ટેન કરે કે એની કોઈ સીમા નહીં એટલી.
વાહ ભાઈ વાહ, Thank you.
બરોબર.
કેમ છો તરુણભાઈ?
એકદમ મજામાં હો સાહેબ.
એમને હવે થોડુંક અમારા દર્શકોને તમારે અક્ષર દાળ પકવાનની શરૂઆત વિશે જણાવો, ક્યારથી શરૂઆત કરી હતી?
હા, અમે સાહેબ મારે આ 14 વર્ષ થયા હો આ લાઈનમાં, 14 વર્ષ થયા.
શું વાત છે, 14 વર્ષથી. અને અત્યારે આ એક જ બ્રાન્ચ કે બીજે કોઈ ખરી?
ના ના, અમારી સાહેબ બ્રાન્ચ ઘણી જગ્યાએ છે.
હા
અમારે જુનાગઢમાં 2 બ્રાન્ચ છે, પછી કેશોદમાં છે.
હા હા
હમણાં એક અમે છેલ્લા 2 મહિનાથી આ ઓપન કરી છે. આણંદની અંદર છે આપણી બ્રાન્ચ, અહીંયા રાજકોટમાં હજી એક છે.
શું વાત છે! બરોબર, એટલે ત્યાં બધા ગ્રુપના બેસે કે ફેમિલી?
ના ના, ગ્રુપ એટલે અમારા બધા, હા, ફેમિલી મેમ્બર, કાકા બાપાના છોકરા, માસીના, એ જ છે, પરિવાર જ છે બધો આમાં.
ફેમિલી મેમ્બર જ, પરિવારના જ બેસે. અને બધે અક્ષર દાળ પકવાન જ.
હા, બધે અક્ષર દાળ.
તો હવે આપણી એવી મોનોપોલી ખાસિયત શું અક્ષર દાળ પકવાનની કે લોકોને એટલો બધો દાઢે વળગો?
મોનોપોલી એટલે સાહેબ અમે બધું નેચરલ ખવડાવીએ છીએ, બરોબર.
હા હા,
અમારે ટૂંકમાં આમાં કોઈ વસ્તુ એવી એડ કરતા નથી, નથી કલર, કોઈ લીંબુના ફૂલ શેકરીને આવો અમે ક્યાંય ઉપયોગ નથી કરતા.
કોઈ વસ્તુ નહીં.
નહીં, નેચરલ ખવડાવીએ. ક્વોલિટી અને ક્વોન્ટિટી બે વસ્તુ મળે ગ્રાહકને એમ, અને ગ્રાહકને ટૂંકમાં સંતોષ થાય.
બરોબર. અને અત્યારે સંતોષ વરે. અત્યારે શું પ્રાઇઝમાં ખવડાવો તમે?
આપણી અમે તો જે રેગ્યુલર પ્રાઇસ અમારે હાલે છે એ જ, અમે કોઈ ભાવ વધારો કર્યો જ નથી.
બરાબર
dalpakwan છે, ભૂંગળા બટેટા છે, સેવ ખમણી છે, કચોરી છે, અમે રેગ્યુલર 35 રૂપિયા ભાવ લઈએ છે.
બરાબર
પૌવાના અને ખમણીના એના 20 રૂપિયા અને 30 રૂપિયા ભાવ છે.
બરોબર. નોમિનલ ભાવમાં સારી વસ્તુ ખવડાવો.
હા હા, સારી વસ્તુ, હા, ફરિયાદ નથી કોઈ ગ્રાહકની.
પછી દાળ વિશે થોડુંક દાળ બતાવો અમારા દર્શકોને.
હા,
આ ભૂંગળા છે જુઓ, અને આ ગરમ ગરમ દાળ છે એમની. આ દાળમાં શું શું હોય ખાસ?
દાળમાં ચણાની દાળ આવશે, તુવેરની દાળ આવશે અને મગફળી દાળ આવશે.
હા હા, બરાબર. અને બીજું કોઈ વસ્તુ નહીં નાખવાની?
પછી અમે નહીં, એમાં ટૂંકમાં કોઈને તકલીફ થાય એવી વસ્તુ અમે નાખતા નથી. નથી કલરનો કોઈ એવો કોઈ ઉપયોગ કરતા જ નથી એકેય વસ્તુમાં, ચટણીમાં નથી કરતા ક્યાંય.
બરાબર. અને ચટણીમાં મેં જોયું કે 4-5 પ્રકારની વાપરો છો, એટલે પ્યોર જે સિંધી નાસ્તો થાય એ રીતનો જ dal pakwan દેવાનો.
હા, એમાં હા હા, એ જ રીતના જ આ લસણની ચટણી છે.
હમ હમ
પછી આ આપણે રાજકોટની ફેમસ લીલી ચટણી જે આવે રસિકભાઈની, એ ચટણી છે.
હમ
એમાં અમે થોડુંક અમારી ટૂંકમાં વસ્તુ, આ પાણી ટૂંકમાં એડ વસ્તુ, ફુદીનો, આ તે એવું બધું નાખી છે.
હિસાબે પાણી એડ કરો.
આ dal pakwan માટે આંબલીની ચટણી છે અને આ છે ખજૂરની ચટણી.
બરાબર બરાબર. અને શિંગદાણા.
આ સિંગદાણા છે, સેવ છે, બધું ટૂંકમાં વ્યવસ્થિત જગ્યાએથી જ લેવાનું છે.
હમ હમ આ મેં જોયું એમ, જેમ મેં જુનાગઢ તમારા પુનિતભાઈ બેસે ને, પુનિતભાઈને ત્યાં મેં વિડીયો બનાવેલો છે, આ જ સિસ્ટમ.
હા હા, એ મારા નાના ભાઈ છે. હા હા, બરોબર.
હવે આપણે અહીંનો ખાસ કરીને ટાઈમિંગ શું હોય?
અમારે ટાઈમિંગ સવારે 7:30 ચાલુ થઈ જાય અને સાંજના 7:30 સુધી ઓપન હોય.
હા હા, મેં જોયું સરસ મજાની આમ બેસવાની વ્યવસ્થા છે, સ્ટુડન્ટ એરિયા રહ્યો યુનિવર્સિટી રોડ ઉપર.
હા હા,
હવે અહીંયા કોઈને સવારે નાસ્તો કરવા આવવો હોય તો એડ્રેસ સમજાવી દો.
એડ્રેસ છે યુનિવર્સિટી રોડ, સરકારી આયુર્વેદિક હોસ્પિટલની એક્ઝેક્ટ સામે, અક્ષર dal pakwan.
બરોબર. તમારો મોબાઈલ નંબર આપી દો.
મારો મોબાઈલ નંબર છે 97240 84993.
બરાબર, સરસ, thank you. શું કે મિત્ર, રેગ્યુલર નાસ્તો કરવાનો અહીંયા જ અક્ષર દાળ પકવાનમાં?
હા, 2-3 વર્ષથી રેગ્યુલર જ નાસ્તો અહીંયા કરીએ.
હા હા, કેવું કામકાજ છે વસ્તુમાં, દાળ પકવાનમાં, ભૂંગળા અત્યારે?
મજા આવે, સારું બનાવે છે.
હા હા, કામકાજ સારું બીજા કરતા? ગરમા ગરમ.
બહુ સારું, એક નંબર, મજા આવે એમ. ગરમા ગરમ હોય, મસાલાવાળું હોય, મજા આવે, બીજા કરતાં સારું આવે.
સ્ટુડન્ટોની ફેવરિટ જગ્યા મેં જોયું.
હા, સ્ટુડન્ટ બધા લગભગ સવારે અહીંયા જ નાસ્તો કરે. આ એટલા એરિયામાં જેટલા સ્ટુડન્ટ રહે બધા સવારે અહીંયા જ આવતા હોય નાસ્તો કરવાનો, મજા આવે.
ગરમા ગરમ ને હેલ્ધી નાસ્તો.
હા, મારું નામ હરીશભાઈ.
શું નામ તમારું? હરીશભાઈ, thank you. બાપા સીતારામ.
બાપા સીતારામ.
જોયું સાહેબ નાસ્તો કરતા હતા ગરમ ગરમ, કેવું લાગે અહીંનું કામકાજ એમને?
ના, જોરદાર છે. દાળ પકવાનનું કામ જોરદાર છે અને ટૂંકમાં આપણે જે રીતે ઈચ્છીએ છીએ એ રીતે એ લોકો બનાવી દે છે.
હમ હમ બરોબર, કસ્ટમાઇઝ કરી દે.
મીડિયમ તો મીડિયમ કસ્ટમાઇઝ કરી દે છે ટૂંકમાં.
મેઇન તો દાળ પકવાનની ખાસિયત કેવી, સિંધી સ્ટાઇલ નાસ્તો હોય, પણ હવે સૌરાષ્ટ્રમાં આપણે કાઠિયાવાડીમાં બધી જે જોઈ એ રીતે ચટણી બધું એડ કરતા હોય છે લોકો, અને દાળ ગરમ ગરમ પીવાની વધારે મજા આવે
સિંધી સ્ટાઇલ નાસ્તો. એકેય જાતનો ગરમ મસાલાનો ઉપયોગ નથી. અત્યારે દાળ પકવાન ખાતા ઉપરથી મને આઈડિયા આવી ગયો અને સરસ છે, દાળ પકવાનની ક્વોલિટી બહુ સરસ.
એમને. પૈસા વસૂલ છે.
પૈસા વસૂલ છે.
તમારો પરિચય આપી દો.
Pratik Dholakia.
Thank you. So hello foodie family, કેમ છો બધા? બાપા સીતારામ, જય સિયારામ. ભાઈ થોડોક થોડોક ફેસ ઉપર તમને તડકો છાંયો રહેશે, કેમ કે આપણે છાયામાં બેઠા છીએ. બપોરનો તડકો થઈ ગયો છે, વાગ્યા છે 11:30 જેવા. સવારે ભાઈ 7 વાગ્યામાં ચાલુ કરી દે છે ગરમ ગરમ dal pakwan, ભૂંગળા બટેટા. આ જો રાજકોટમાં બહુ જૂજ જગ્યાએ મળે ભૂંગળા બટેટા, સારી ક્વોલિટીના ને સારી કહેવાય ને માત્રામાં. ભાઈ વ્યાજબી ભાવ છે, 35 રૂપિયામાં તમને ભૂંગળામાં ઉપર દાણા નાખી અને સરસ મજાના બટેટા. તમે તીખા ખાવાના શોખીન હોય ને એ તો ખાસ આટો મારજો. મને તો કલર ઉપરથી જ એવું લાગે છે. બીજું મને અહીંનો દાળ પકવાનની થોડીક હાઇલાઇટ તમને કહી દઉં. એમને છે ને કોઈ જાતના કલર કેમિકલ નાખ્યા વગર તમામ વસ્તુ, જેની અંદર સિંગદાણા પડે છે, 0 નંબરની સેવ નાખે છે, 3-4 પ્રકારની ચટણી નાખે છે, તમે કહો ને એ પ્રમાણે કસ્ટમાઇઝ કરી આપે. આપણે 3 આઈટમ લીધી છે. એમની દહીં કચોરી છે જે 35 રૂપિયાની છે, ભૂંગળા બટેટા બંને સાથે 35 રૂપિયામાં આવી જશે અને dal pakwan 35 રૂપિયામાં. હવે ટેસ્ટ કરું, વધારે વાત નહીં કરીએ. બાપા સીતારામ. ગરમ ગરમ છે. યુનિવર્સિટી રોડ ઉપર સ્ટુડન્ટ વિસ્તાર રહ્યો ને, છોકરાઓને જે સ્ટુડન્ટ છે, વિદ્યાર્થીઓ છે, એના માટે આ બેસ્ટ જગ્યા છે. અને 35 રૂપિયામાં હેલ્ધી નાસ્તો થઈ જાય. ભાઈ સવારે 7 વાગે ચાલુ કરી દે છે તો મોડી સાંજ સુધી અહીંયા ને અહીંયા હોય છે અને ઘણી બધી આઈટમ બનાવે છે. ભાઈનું નામ તરુણભાઈ છે. અક્ષર દાળ પકવાન. સ્ક્રીન ઉપર ભાઈનો નંબર દેખાય છે, એડ્રેસ દેખાય છે, તો પહોંચી જાજો. ફરી મળીશું નવી જગ્યાએ નવી મોજ સાથે. ત્યાં સુધી બધા એને બાપા સીતારામ.